પછી જો તને એના અરણ્ય ગણ તો ના કર ને તો મારું નામ રાજભા નહીં.
Dim dim da na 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 dim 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 da dim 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 da na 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 dim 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 da na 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 dim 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 da dim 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 da na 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 dim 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 dum da na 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 de na de na na dum da na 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 de na de na na dim da na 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 de na de na de dim da na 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 de na de na de.
એ માતાજી હારું કરજો, શું કરજો માતાજી, બધાનું સારું કરજો. મને પેલા બોકડા બેહવા જવા દે. આ બોકડો બેહવા દે ગળી વાળા વાયરાનો. લે આ તો વાયરો હારો હ, છોકરો પતંગ એ વધારે ચગાવશે. રાજભા ઘણા વર્ષો પછી પણ યુવાનું તો મૃત્યુ થઈ ગયું તું. ના, રાજભાનું હોમ શકલ હશે, અમન જોવા જવા દે. લે આ ભેગો થવા ગયો ને તો હું એમ પાસેથી એક લાખ રૂપિયા લીધા હતા ને એ હાલવા પડશે. ભેગું થવા નહીં જવું, ઓમથી એ બાજુથી નીકળી જવા દે, જલ્દી જવા દેજે મને.
તારી લાલભા, અ લાલભા,
કોણ હતા એ? પેલા સોળા કોણ હતા એ?
લાલભા, લાલભા, તમે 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 લાલભા,
એ લાલભા કોણ? કોણ લાલભા? આ ગામમાં કોઈ લાલભા જ નહીં.
તમે ના ના તમે લાલભા છો, મને ખબર.
આ તમે કોણ હો? પેલા મને છોડો. એ એ મને છોડો પેલા, મને પેલા છોડો.
અલે તમે મને ના ઓળખો યાર. અલે તમે મને ના ઓળખો, મને ના ઓળખો તમે યાર.
કોણ કોણ
ભોલુભા,
છે બોલું બા?
અલે ભોલુભા ના ઓળખ્યો?
કયા બોલું બા? હું તો બોલું બોલું નહીં.
અરે પેલા જન્મમાં રાજભા નામ હતું.
છે રાજભા છે બોલું બા?
અલે પેલા જન્મમાં મારું નામ રાજભા તો ના જન્મમાં ભોલુભા.
હું નહીં ઓળખતો મને. લે કોણ લે તું છોડજે પેલા મને.
અલે યાર, અલે અહીંયા તમે ઓળખો ના મને?
લે મરી જેલા છો પાહા આવું તું જજે હોય જજે.
અલે ઉભો રે કે હું તને બતાવું. હેડ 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 તું હેડ.
લે હું બતાવું. લે માર ઘેર કુવામાં મને જવા દે.
અલ્યા કશું કામ નહીં, તું હેડ, મને ખબર આપણે બે ભેગું રહેતા હેડ. અને હેડો હું તને બતાવું યાર.
આ હેડજો હેડજો જો હું હું બતાવો હો.
અરે યાર તમે જો આ થોભલા દેખાયું?
ઓવા
અલે એના પર આપણે બે જણા ચડીને મસ્તી કરે. હા તો એમાં પકડવા હતા, હું ઉપર ઉપર દોડી જશો.
ઓ વાલા ઉપર ચડાય તો હું બકા બેઠો આના પર ચડાય.
હા ચમ ના ચડાય?
ઓ ચડીએ તો કરંટથી મારી જઈએ.
અલ્યા ના મળીએ આપણે બે જતા એટલે વાર નતા યાર.
વાયર નતા તો આ હું કોઈ ખાલી શો માટે બનાવી તું?
અલે એ તો પેલો લેબડો જોઈએ, આપણે બે જણા ભેગું આવીને પાડતા યાદ ને?
એ તો હું એ તો હું આવ્યો હ. એ તો મારા છોકરાએ વાયો તું હું તો
અલે યાર એ લેબડો આપણે બે જણા આવીને પાડતા. તને કશું યાદ નહીં આવતું ને?
મને તો કશું યાદ નહીં આવતું.
કશું નહીં આવતું? હા યાર હું તો બતાવું કોક બતાવું હેડ હેડ એ હું તો બતાવું હેડ.
હા ચલો આ હેડો બતાવો. આ જોયું આવ્યું
અને શું લાલભાઈ છે ને કઈ દોસ્તી પ્યાલો અહીંયા.
તો પહેલી વાત મારું નામ રાજ લાલપા નહીં બોલવાનું નહીં.
અને તો આપણે આટલા આવતા ઘર બે જણા રોજ આટલા પાણી પીતા.
આવું તો પાણી તો બધાય પીવું.
અરે પણ આપણે બે આના આવીને પીતા. અરે તને યાદ ના આવ્યું?
એ તો હો કોણ યાર એમ કેજો. એક તો આવી ગયા તે મારો ટાઈમ બગાડ.
અરે તને યાદ નહીં આવતું ને આપણે બે રોજ આટલા પાણી પીતા?
અને તમે મારું નામ કોને કીધું?
અરે મને ખબર નહીં યાર.
હું ખબર આ હું તમને હજી હજી જોયા નહીં.
ને યાદ આવ્યું? યાદ આવ્યું?
આવું કરી લે તું, આવું કરી લે.
હા યાદ આવ્યું, આવ્યું યાદ.
હું યાદ આવ્યું આ પલાળી નાખી પાઘડી.
અલે આપણે રોજ આટલા કરતા મસ્તી ખબર ને? યાદ આવ્યું? આવ્યું યાદ.
હું મસ્તી કરતા આ તો મારી પાઘડી પલાળી દીધી. મને કોઈ યાદ નહીં આવતું. તારે રવા દેજો.
અરે મને યાદ તો નહીં આવતું.
આ હેડજો.
શું કરું? હા યાદ આવ્યું?
લે
યાદ આવ્યું? યાદ આવ્યું?
આવ કરી લે, આવ કરી લે તું એ. અરે ઓમ તો તું પેલા ઉભો થા.
અલે આપણે યાર ઉભો રહે કે યાર.
માર હાથ આવું કરી તું. અરે અરે હું હું યાર
અલે યાર તને યાદ આવ્યું? યાદ આવ્યું? યાદ આવ્યું? અલે હું તને એના ભોય પાડે તું મને મારતો.
કશું યાદ નહીં આવતું. મને જવા દેજો તો.
અરે ઉભો રે.
હું
અલે યાર યાદ નહીં આવતું તને?
મને કશું યાદ નહીં આવતું.
અલે તારે આવું કર્યો.
મને જવા દેજો.
હા યાદ આવ્યું? યાદ આવ્યું? આ ભાઈ યાદ આવ્યું?
યાદ આવ્યું? હું યાદ હું યાદ આવ્યું?
અલે યાર તને યાદ નહીં આવતું?
હું યાદ આવ્યું?
આપણે બે પાકા ભાઈબંધ હતા ને, એટલે હું તને મારતો, પછી પાછો તું મારતો.
હું મારતો હું મારતો આ મારી કેળ ભાઈ નાખ્યો હમણાં. પેલો ભૂઈ પાડેલો કેળ ભાઈ નાખીને પેલો આવું નાટક કરેલા ડોલા ચોથી આવ્યો.
અને તને કશું યાદ નહીં આવતું?
મને તો કશું યાદ યાદ મને જવા દેજે તું.
અલે આ તારી કોક મને ભાવ મળે કે રાધા ગોમાં પાહો આવ્યો અને મારે લાકડે મેલેલી પાહો આવ્યો. હવે તો હવે મારે જલ્દી એને પટાવવું પડે. એક વાર તો પટાય તો મેં જેલમાં જઈને આવ્યો, ફરીથી મારે જેલના હરે ગણવા પડશે. મારે લાકડી પડેલી કોઈ અલીએ એકતું નહીં અને એને મરી ગયેલો પાહો આવ્યો એટલે વિશ્વાસ તો થતો નહીં, તો મંદિર જઈને જોવું પડશે જલ્દી. અને એનો હક નહીં એવું શિખર ગોમમાં જઈને મારે મારે એને પટાઈ દેવો પડશે. એક નહીં
આમાં જવા દેજો યાર.
યાદ આવ્યું? યાદ આવ્યું? યાદ આવ્યું?
અલે અલે હું થયું?
ઉભો રહો. વખત તો તને હું મેલું નહીં. અલી વખત તો તને મેલવાનો નહીં. તારે દોડવું હોય એટલે દોડી લેજે. રાજભા પકડો.
અલે છૂટી ગયો. અલે
અલી વખત તને જીવતો નહીં રાખવાનો.
અરે મારે તો છૂટી નાખી ગયું. સાચી ગયો. પકડ્યો.
પકડો.
પકડ્યો પકડ્યો લ્યો.
હું ના તો હું ના તો આ આ આ હું ના તો લે આ હું ના તો અમે લે આ અમે લે
કોનું થયું કરો બા?
શીખર એ
આ લે હું ના તો હું ના તો અમે લે.
ચમ મોઈ જાવ? અગિયાર વાગે જવાનું નહીં આપડે?
આમાં કાલ રાત તો વાત થઈ હતી કે આઠ વાગે બધા ઘેરથી બહાર આવી જવાનું.
લે તારી સપનું હતું.
તો અગિયાર વાગ્યા.
લે તારી, અલે એ સપનું હતું યાર.
શું થયું? કેવું?
અલે યાર, આ મને લાકડી લઈને મારવા હતા ને યાર, મારા પૂનમ જન્મ થયેલો હતો.
આ લાકડી લઈને મારવા આયા હતા.
ઓહ,
મરી ગયેલું કોઈ પાહુ આવતું છે કદી?
હા,
એટલે એમ જ બધા કહેતા હતા. હું યાર હેડો જવાનું હતું પેલા બહાર.
જલ્દી મોટું તો કાઢો તને જો આવું.
આપણે બહાર જઈએ.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.